ગુજરાતના રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને માર્ગોના નિર્માણમાં નવીન ટેકનોલોજી સભર કામગીરીના અભ્યાસ માટે આંધ્રપ્રદેશના માર્ગ મકાન મંત્રીના નેતૃત્વમાં ઉચ્ચસ્તરીય ડેલિગેશન ગુજરાતની મુલાકાતે આવ્યું છે. આ પ્રવાસ દરમિયાન આંધ્રપ્રદેશના માર્ગ મકાન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ મંત્રી બી સી જનાર્દન રેડ્ડીના વડપણ હેઠળ ડેલિગેશને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે શુભેચ્છા મુલાકાત કરી બેઠક યોજી. ગુજરાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં વિકસાવેલા રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તથા માર્ગના નિર્માણ કામોની પ્રગતિમાં અપનાવેલી નવીન ટેકનોલોજી પીપીપી મોડેલના અભ્યાસ માટે ડેલિગેશને માહિતી મેળવી તેમજ ગુજરાતના મહત્વપૂર્ણ પ્રોજેક્ટ્સ અને ટેકનોલોજી વિશે જાણવામાં પણ આ બેઠક દરમિયાન રસ દાખવ્યો હતો અને વિશદ ચર્ચાઓ કરી હતી. ખાસ કરીને ગાંધીનગરનો સ્ટેટ કેપિટલ તરીકે વિકાસ, સ્વર્ણિમ સંકુલનું નિર્માણ, સેન્ટ્રલ વિસ્તા, મહાત્મા મંદિર, ગાંધીનગર રેલવે સ્ટેશન વગેરેના અદ્યતન નિર્માણ કામોની વિગતોથી તેમને માહિતગાર કરવામાં આવ્યા હતા. આંધ્રપ્રદેશના આ પ્રતિનિધિ મંડળે ગિફ્ટ સિટીની પણ મુલાકાત લઈને ત્યાં નિર્માણાધીન કાર્યો નિહાળ્યા હતા.